તો Surendranagar માં શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા. ભગવાન ભોળાનાથને ભક્તોએ ફૂલો, ફુલહાર અને અવનવા શણગારથી સજાવ્યા. વહેલી સવારે મંગળા આરતી સાથે ખાસ પૂજાનું આયોજન કરવામાં આવ્યું. આજે પ્રથમ સોમવાર નિમિત્તે સુંદરકાંડના પાઠ, આનંદના ગરબા, શિવ મહિમના કાર્યક્રમો અને દીપમાળાનું આયોજન કરાયું છે. તો વહેલી સવારથી જ ભક્તોનો મેળાવડો જોવા મળી રહ્યો છે. મંગળા આરતીમાં ભક્તો જોડાયા હતા. આજે શ્રાવણનો પહેલો સોમવાર છે ત્યારે શિવ મંદિરોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી રહ્યો છે. વહેલી સવારથી જ ભક્તો શિવ મંદિરોમાં ઉમટી રહ્યા છે અને ભોળેનાથને રીઝવવાના પ્રયાસો કરી રહ્યા છે. બિલ્વપત્ર અર્પણ કરી રહ્યા છે, સાથે જ વિવિધ જળાભિષેક કરી રહ્યા છે, વિવિધ દ્રવ્યોથી અભિષેક કરી રહ્યા છે. ત્યારે શ્રાવણના પહેલા સોમવારે શિવ મંદિરોમાં વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, શ્રાવણ મહિનો શરૂ થઈ ચૂક્યો છે, પહેલો સોમવાર છે, આજે કેવી ભીડ શિવ મંદિરોમાં જોવા મળી રહી છે?
જિલ્લાભરના જે શિવ મંદિરો છે ત્યાં ભક્તોનું ઘોડાપૂર છે તે ઉમટી પડ્યું છે. વહેલી સવારે મંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને જે ભક્તો માટે ખાસ જે શિવ ભગવાનના દર્શન માટેનો લાભ ઉઠાવી શકે તે માટેની તમામ મંદિરોમાં વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. આપણે હાલ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારના સૌથી પૌરાણિક જે મહાદેવજીનું મંદિર આવેલું છે, હાટકેશ્વર મહાદેવ, ત્યાં છીએ. વહેલી સવારથી ભક્તો આવી રહ્યા છે. ભક્તો માટે ખાસ પૂજાનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ખાસ શિવજીને શણગાર પણ કરવામાં આવ્યો છે. અહીંના પૂજારી આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. પહેલા તમારું નામ જણાવશો ને આજે કેવા આયોજન છે અને કેવી ભક્તોની ભીડ છે અને કેવો ઉત્સાહ?
યોગેશભાઈ પુરુષોત્તમભાઈ ત્રિવેદી, હાટકેશ્વર મહાદેવનું મંદિર, સુરેન્દ્રનગર. એમાં હું પૂજારી તરીકે વંશ પરંપરાગત પૂજા કરી રહ્યો છું અને 162 વર્ષ જૂનું હાટકેશ્વર મહાદેવનું મંદિર છે. તેમાં દર્શનાર્થીઓને પૂર્ણ શ્રદ્ધા છે અને દર્શન કરવા માટે સંખ્યાબંધ લોકો આવી રહ્યા છે અને આવીને દાદાને દૂધ, બીલીપત્ર, ફૂલ ચડાવે છે અને એમની મનોકામના હાટકેશ્વર દાદા પરિપૂર્ણ કરે છે. અને દિવસ દરમિયાન અભિષેક, આરતી, બિલીપત્ર, દૂધ, ફૂલ, પાઠાત્મક લઘુરુદ્ર આ બધું આયોજન કરવામાં આવેલું છે. જેનો સુરેન્દ્રનગરના નગરજનો પ્રેમથી અને હોંશથી આનંદ ઉઠાવી રહ્યા છે અને હોંશે હોંશે દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.
હા, ભક્તો પણ છે, ખાસ તો તેમની સાથે પણ વાત કરશું. આજે વહેલી સવારથી આ મંદિર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, કેવો ઉત્સાહ છે અને દર્શન કરીને કેવો લાભ ઉઠાવી રહ્યા છે?
Surendranagar નું હાટકેશ્વર મહાદેવ મંદિર 162 વર્ષ જૂનું છે. પૂજારીઓ વંશ પરંપરાગત છે, અમે પણ વંશ પરંપરાગત દર્શન કરવા માટે આવીએ છીએ. અહીંયા પૂજા અર્ચના જે ભાવાથી કરે છે પોતાના શ્રદ્ધાથી, એની તમામ મનોકામના પૂરી થાય છે અને સવારથી સાંજ ભક્તોનું નિરંતર ઘોડાપુર ચાલુ હોય જ છે. ભક્તોની તમામ શ્રદ્ધાપૂર્વક પૂજા કરે તો માનતા પૂરી થાય.
આજે કેવા આયોજનો છે મંદિરમાં?
આજે દીપમાળ થશે, મહાપૂજા થશે, પછી ગુરુદ્ર થશે, સાંજની સંધ્યા.
ખાસ કરીને ફરી એક વખત કહીશ કે કેમેરામેનને કહીશ કે સીધા દ્રશ્ય દેખાડશે. આજે જે ખાસ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે મંદિરમાં મહાદેવજી બિરાજમાન છે તેમને અનોખો શણગાર ફૂલોનો કરવામાં આવી રહ્યો છે. ભક્તોનું ઘોડાપૂર છે તે વહેલી સવારથી મંદિરમાં ઉમટી પડવા પામ્યું છે. હાલના તબક્કાની જયારે વાત કરવામાં આવે તો મંગળા આરતીનું વહેલી સવારે આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે પણ આરતી, ખાસ આરતી કરવામાં આવશે. ત્યારબાદ પ્રસાદ સહિતના જે કાર્યક્રમો છે, સુંદરકાંડના પાઠ હોય અથવા તો શિવ સ્તુતિ હોય, તમામ પ્રકારના આયોજનો છે તે આજે સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર તેમજ ગ્રામીણ
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.